અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરા સથવારા સમાજની વાડીમાં સથવારા સમાજ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 1થી 12 ધોરણ સુધીના વિદ્યાર્થી ભાઈ બહેનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ જ્ઞાતિના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમગ્ર જ્ઞાતિના બહોળી સંખ્યામાં ભાઈ બહેનો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમનો લાભ લીધો હતો. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
નેહાબેન ગઢેશિયા, નેહાબેન ગઢેશિયા.
હતા અને મને વાત થઈ અને મેં એવું કીધું કે આના માટે આપણે શું કરી શકીએ, તો એ સાહેબે એવું કીધું, વકીલ હશે, કોક એન્જિનિયર હશે, કોક સારા આર્ટિસ્ટ હશે.
કાર્યક્રમને આગળ વધારીએ. ધોરણ 9ના વિદ્યાર્થીઓ, જેમને ભાવનાબેન સોનગરા તરફથી. ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, જેમાંથી પ્રથમ નંબર આવે છે ખાંદલ આસ્થા સંજયભાઈ.
સાઈન કરે.
ખૂબ ખૂબ આભાર યતીનભાઈ. હવે ઇનામ વિતરણના કાર્યક્રમમાં આગળ વધતા ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીશું. ધોરણ 12 સાયન્સ પ્રથમ ક્રમાંકે છે પરમાર મયુર જયેશભાઈ, જેમને પરમાર સાહેબ ઇનામ આપી પ્રોત્સાહિત કરશે.